Surat police દ્વારા નવતર પ્રયોગો કરાયો છે. કાયદા વ્યવસ્થા જાળવવા માટે પોલીસની ફિલિકરિંગ લાઇટ અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો નવતર પ્રયોગ શરૂ કરાયો છે. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રાખવા સુરત શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં તેમજ ટ્રાફિક વ્યવસ્થાની જાળવણીમાં ઉપયોગી પોલીસને ફ્લિકરિંગ લાઇટ અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. સાથે જ ટ્રાફિક સહિતના વિસ્તારોમાં લોકોને જાણકારી આપવા માટે પીઆઈની ગાડીઓમાં માઇક સિસ્ટમ આપવામાં આવ્યા છે, જેથી લોકોને સીધો જ મેસેજ આપી શકાય. તો આ અંગે અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યારે પોલીસ પેટ્રોલિંગમાં જાય છે અને ત્યાં પર ચેકિંગ કરતી હોય છે, નાકાબંધી કરે છે, ચેકપોસ્ટ પર જો પોલીસ ટ્રાફિકને રોકીને ચેક કરે છે, ત્યારે થોડા સહુલિયત રહે પોલીસમાં અને કમ્યુનિકેટ સારી રીતે કરી શકે આપણા પ્રજાજનો સાથે. જો ભીડ વાળા ઇલાકા હોય છે, જ્યાં વાત કરવામાં એટલા શોર હોય છે, ગાડીઓના એટલા અવાજ હોય છે, એના ધ્યાનમાં રાખીને તમામના એક સારા ક્વોલિટીના સ્પીકરો જો આપવામાં આવેલા છે, જેના માધ્યમથી પોલીસના અમારા અધિકારીઓ અને જવાનો પબ્લિકને કોઈ સૂચના આપવા માંગતા હોય, એના સાથે કોઈ વાત કરવા માંગતા હોય જોઈએ, અથવા ટ્રાફિકના જો પોઈન્ટ્સ હોય છે જો આ પોઈન્ટ ઉપર જો જ્યારે સિગ્નલ ના લીધે જો લોકો રોકાયેલા હોય ત્યારે કુછ કમ્યુનિકેટ કરવા માંગતા હોય એના સાથે, તો એના ઉપયોગ કરવા માટે જો તમામ પોલીસ સ્ટેશનોના અને ટ્રાફિકના ટીમના કુલ જો 50થી વધુ આપણા સ્પીકરો આપવામાં આવેલા છે. સાથોસાથ જો અમારી કંડમ ગાડીઓ પડેલી હોય છે, એના ઉપરથી જો અમારી ફ્લિકરિંગ લાઇટ છે, જો આ લાઇટના નિકાલીને બેટરી ઓપરેટેડ કરીને જો ચેકપોસ્ટ આવે છે, જ્યાં લોકોને ખબર પડે કે ત્યાં પોલીસ પોઈન્ટ છે અને પોલીસ ચેક કરી રહી છે. ચાર રસ્તા ઉપર જ્યારે ચેક કરીએ ત્યારે પોલીસનું પ્રેઝન્સ હોય એના માટે લગભગ જો 8-9 ફીટ તક આ પોલ લંબા થઈ શકે છે, એના વ્યવસ્થાઓ જો એમટી વિભાગ તરફથી કરવામાં આવેલી છે. આ બી તમામ પોલીસ સ્ટેશનમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ, જેથી જો આપણે શહેર પોલીસના વિઝ્યુઅલ પ્રેઝન્સ આપણી પ્રજામાં વચ્ચે રહે અને પ્રજાના થોડા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર તરીકે બી જો પ્રજાના ભરોસો પોલીસ ઉપર રહે છે.